વડોદરામાં પાણીગેટ વિસ્તારના એક યુવાનની હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. જૂની અદાવતમાં મોહમ્મદ સૈયદ નામના યુવાન પર હુમલો કરવામાં આવ્યો. વિશાલ કહાર નામના શખ્સે મોહમ્મદને ઉતાર્યો મોતને ઘાટ. વિશાલની પત્નીનો પૂર્વ પતિ હતો આ મોહમ્મદ સૈયદ. વિશાલે છરીથી કર્યો હતો મોહમ્મદ પર હુમલો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત મોહમ્મદનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે.
डिवोर्स हो गया है और ये लड़की देखो तो, वो लड़के के साथ कोर्ट में भी आती थी, हमको मालूम नहीं किसकी वजह से डिवोर्स भी लिया है। मेरा बच्चा उसके बच्चे के लिए कभी जाता है करता है तो ये थोड़ा टोचर मोचर कुछ करती है। और अभी तो मेरे बच्चे को देखो किस तरह से मार दिया बुला के, अल्लाह जाने क्या हो गया है, वो मेरे को कुछ खबर नहीं है।
પાણીગેટના રહેવાસી છે. તેમના ઉપર વિશાલ કહાર નામના વ્યક્તિએ છરીથી એક ચપ્પાના ઘા કર્યા છે અને જે વ્યક્તિને વાગ્યું છે, ઈજા પામનાર અત્યારે હાલમાં એસએસજી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને જે આરોપી છે તેને શોધવા માટે અત્યારે પોલીસ સ્ટેશનનો ડિસ્ટાફ, એલસીબીના માણસો, ક્રાઇમ બ્રાન્ચના માણસો, પીસીબીના માણસો અત્યારે ટીમ બનાવીને, અલગ ટીમ બનાવીને સર્વેલન્સથી શોધી રહ્યા છે.